હવે વાત CCE પરીક્ષાનું આજે ફાઇનલ આન્સર કી જાહેર થશે. સાંજે આઠ વાગ્યાથી ઓનલાઈન જોઈ શકાશે આન્સર કી. તો અલગ અલગ ઓબ્જેક્શનના કારણે સમય લંબાવાયો હતો. લાંબા સમયથી ઉમેદવારોએ જોવી પડી હતી રાહ. તો ફાઇનલ આન્સર કી બાદ પરિણામ જાહેર થશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. CCE પરીક્ષાનું આજે ફાઇનલ આન્સર કી જાહેર થશે. વિદ્યાર્થીઓ જોઈ શકશે, ઉમેદવારો સાંજે આઠ વાગ્યાથી ઓનલાઈન જોઈ શકાશે આ આન્સર કી અને ત્યારબાદ રિઝલ્ટ જાહેર થશે. અલગ અલગ ઓબ્જેક્શનના કારણે આ સમયગાળો લંબાયો હતો. ઉમેદવારો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા આન્સર કીની, પરંતુ આજે સાંજે આઠ વાગ્યે આતુરતાનો અંત આવશે અને પરીક્ષા જે પેપરનું રિઝલ્ટ છે તે જોઈ શકશે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, હવે આન્સર કી જાહેર થશે ઓનલાઈન આઠ વાગે CCE પરીક્ષાનું, હાલ શું છે અપડેટ?
ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી, એ પરીક્ષાની ફાઇનલ આન્સર કીની લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી. એની આન્સર કી થોડાક જ સમયમાં એનું નોટિફિકેશન છે લગભગ બાર વાગે મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે અને એની જે લિંક છે એ રાત્રે આઠ વાગે ઓપન થશે. ઉમેદવારો ફાઇનલ આન્સર કીમાં પોતાના જવાબો છે એની સાથે મેચ કરી શકશે. એના લગભગ એક અઠવાડિયાની અંદર જ ફાઇનલ પરિણામ છે એનું એ જાહેર કરવામાં આવશે. એ પ્રકારની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. લગભગ બે મહિના કરતા વધુ સમયથી ઉમેદવારો આ પરિણામની રાહ જોઈ રહ્યા હતા. જોકે ઉમેદવારોના અલગ અલગ જે વાંધાઓ હતા એ વાંધાઓના કારણે આ ફાઇનલ આન્સર કી છે એમાં રિવાઇઝ કરવાના કારણે મોડું થયું હોવાનું માહિતી મળી રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.